ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
The state of Kerala. All right, starting with women's trampoline gymnastic category, the winner of the bronze medal representing the state of Gujarat. Please put your hands together for Preeti Maheshbhai Vasava.
રાજપીપળાની આદિવાસી રિક્ષાચાલકની દીકરીએ નામ રોશન કર્યું. 18 વર્ષીય પ્રીતિ વસાવાએ નેશનલ ગેમ્સમાં જિમ્નાસ્ટિક્સમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી નામ રોશન કર્યું. રાજપીપળાની રિક્ષા ચાલકની દીકરીએ અથાક મહેનત થકી નામ રોશન કર્યું છે. પ્રીતિ વસાવાએ કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એ ઉક્તિને ખરા અર્થમાં સાર્થક કરી બતાવી છે. દહેરાદૂનમાં યોજાયેલી 38મી રાષ્ટ્રીય ખેલ સ્પર્ધામાં ગુજરાતની દીકરીએ ઇતિહાસ રચ્યો છે. રાજપીપળાના રિક્ષાચાલકની પુત્રી પ્રીતિ મહેશ વસાવાએ જિમ્નાસ્ટિક્સની ટ્રેમ્પોલિન ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવી નર્મદા જિલ્લા અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. 18 વર્ષીય પ્રીતિ, ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ સંચાલિત પુરાણી વ્યાયામ શાળામાં કોચ ગૌરીશંકર દવે અને તેજસ દિલીપચંદ્ર પટેલ પાસેથી તાલીમ મેળવી રહી છે. 28 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાયેલી આ સ્પર્ધામાં દેશભરના 35 રમતોના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાતના 30થી વધુ ખેલાડીઓ સામેલ હતા. આદિવાસી સમાજની આ દીકરીએ પ્રથમ ક્વોલિફાઇંગ રાઉન્ડમાં સાતમો ક્રમ મેળવ્યો હતો અને નિર્ણયના આઠ ખેલાડીઓ વચ્ચે શાનદાર પ્રદર્શન કરી બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ઉલ્લેખનીય છે કે પ્રીતિએ સુરત ખાતે યોજાયેલી સિનિયર નેશનલ જિમ્નાસ્ટિક્સ ચેમ્પિયનશિપમાં સાતમો ક્રમ મેળવી દહેરાદૂન સ્પર્ધા માટે ક્વોલિફાય થઈ હતી. આ અનેરી સિદ્ધિ સાથે પ્રીતિએ સાબિત કર્યું છે કે પ્રતિભા અને મહેનત થકી કોઈપણ સ્થાન પ્રાપ્ત કરી શકાય છે. પ્રીતિ વસાવાએ મેળવેલી સિદ્ધિને બિરદાવવા રાજપીપળા નગરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જીતની ખુશીમાં ડીજે સાથે રેલી કાઢવામાં આવી હતી. સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ પ્રીતિ વસાવા પર અભિનંદનની વર્ષા થઈ રહી છે. મુનાફ શેખ, રાજપીપળા.